Good morning.
Good morning Amba Amba.
Amba Amba. ચાલો જાઉં છું હો.
હા હા, આ પેલું નોરતું છે માતાજીનું.
હમ. ઓકે.
મા મહિનાનું.
હા,
ચલો.
Good morning. ફૂલ ચીલ્ડ છે. હાલો, હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા નવ ને અમે લોકો જાય છીએ અત્યારે ગોંડલ પાસે એક વાડીમાં શૂટમાં. અમે અમારા લોકેશન ઉપર જો પહોંચી ગયા છીએ. ડ્રોન શૂટ થઈ જાય. ક્યાં ગયો? આ બધી સ્ટ્રોબેરી છે અને આ આંબા. હા,
આમાં હશે, ગમે તમે ખાઈ શકો ડાયરેક્ટ.
આ ખાઈ શકીએ
હા,
આવી રીતે ખેંચવાની.
નખ મારો ડીટીયા પાસે, નખથી અહીંયાથી નખ મારીને તોડવાની. ચાલ આવી રીતે નખ મારો અહીંયા.
હમ
આ એક જ ફ્રૂટ એવું છે, ઉપર બી આવે, બાકી બધા અંદર હોય.
હા, હમ પહેલી વાર આટલી ફ્રેશ સ્ટ્રોબેરી ખાધી. આ બધો પાક ઓર્ગેનિક ને?
હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક, ખેતરની બહારથી કોઈ પ્રોડક્ટ જ ન આવે.
હમ અને આ કોઈને જોતી હોય તો કેવી રીતે મળશે?
દર બુધવારે અમે વાડીએ હોય આખો દિવસ, તો અહીંયા તો ખેડૂ હોય એટલે અહીંયા વેચવાની ન હોય, જોઈએ એટલી ખાઈ લેવાની, જોઈએ એટલી લઈ જવાની.
હમ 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 હમ
વેચાતી જોતી હોય તો અમારા આઉટલેટ રાજકોટ સિટીમાં છે. એક મારી ફેક્ટરી વાવડી ઇન્ડસ્ટ્રી એરિયામાં ખોડિયાર વાઇબ્રેટર, અને એક રહેવાનું અમારું અમીન માર્ગ ઉપર ગુલાબ વાટિકા શેરી નંબર એક, મકાનનું નામ તપોવન, ત્યાં મળી જાય.
હમ તમારો નંબર બોલી જાઓ ને.
મોબાઈલ નંબર છે નવ્વાણું તેર તેર ચૌદ બાર.
આ કોઈ રાજકોટમાં રહેતા હોય ને ઓર્ગેનિક સ્ટ્રોબેરી ખાવી હોય તો આ બેસ્ટ જગ્યા છે. અમે આનું અત્યારે શૂટ કરવા માટે આવ્યા છીએ અને સર્ટિફાઈડ ભાઈએ અહીંયા આવીને પહેલાં જ વાત કરી કે ભાઈ સર્ટિફાઈડ છે કે ભાઈ આ બધી વસ્તુઓ સો એ સો ટકા ઓર્ગેનિક છે.
માર્કેટમાં સ્ટ્રોબેરી સમજી લ્યો ક્યાંથી આવે સાહેબ? ઓલું આપણે મહાબલેશ્વર.
મહાબલેશ્વરથી આવે,
હા, હવે ત્યાંથી આવે, યાર્ડમાં જાય, યાર્ડમાંથી નહીં, સારી સારી વસ્તુ તો છે ને બધી જગ્યાએ વેચાઈ જ ગઈ હોય.
એક્સપોર્ટ.
એક્સપોર્ટ એક્સપોર્ટ અહીંયા તો બહુ સારો માલ બહુ ભાગ્યે જ કદાચ જોવા મળે. અને એમાંય ઘણીવાર તો ઘણી બધી એવી સ્ટ્રોબેરી આવતી હોય છે કે ભાઈ કલર ને એવું બધું લગાડેલું હોય. ઠીક છે, એ તો બધું હાલતું હોય, પણ આવી જો તમારે ક્વોલિટી જોતી હોય તો ભાઈનો નંબર આપી દીધો છે. એટલે આવડા કેકની અંદર હજારોમાં આવે એમ.
હા, એક ડાળખીમાં છે, બાકી બધા ખરી જાય ફૂલ, બે થી ત્રણ જઈએ.
ફોકસ કરવું પડશે, ફોકસ આવી જા. હમ જા આંબા આવી ગયા છે, કેસર છે આવડી આવડી, એકદમ ગીચ છે આંબો.
રાજકોટ ક્યાંય નો વેચાતા હોય વ્હાઈટ ચણા.
ચણા જો કેવડા મોટા છે છોલેના.
છોલે ના હે. ઓલું થઈ જાય તો ઉતાર લઈને આનું પેકિંગ કરી લઈએ હવે.
હા, હમણાં બ્લેડ પતી ગઈ. ક્યાં લાઈટ?
કેના દાદા કહેવાય?
લીંબુના દાદા.
લીંબુના દાદા. બીજો રામ આજે મળ્યા હો દાદા.
હવે એવું કહેતા જાય થોડુંક થોડુંક, એટલે અમે થોડુંક ઇન્ફોર્મેશન ભેગી કરી.
આવો તો હજી થોડુંક આપણે પેલું જાતા આવી કમરસ કરીને આવે, અંગ્રેજીમાં સ્ટાર ફ્રૂટ કહીએ.
સ્ટાર ફ્રૂટ, હા
આ શું જોયું છે?
વાહ, વૃંદાવન સાઈડ બહુ ખવાય.
હા, મુંબઈમાં મળે બહુ.
હમ આવડે લારીમાં કાપી કાપીને ખવડાવે.
હા, સમજો આ ઝાડ છે. હવે અહીંયા કોઈ પછી શું ખાવા વાળા ન હોય એટલે ઉતારીને પંખી ખાઈને મજા કરે.
હમ હા, હજી અહીંયા નાના છો, ત્યાં મોટા મોટા હોય.
ના, સીઝન પૂરી થઈ ગઈ આની.
અચ્છા.
મોટા બતાવું તમને, હશે જ આમાં આધાર.
સારું, આવું ટેસ્ટ કરી લઈ. સારું.
આ બાજુ જો, નીચે તો હું છોકરો આંબી રહ્યા ને, બુધવાર મહેમાન આવતા હોય, ઉપર ન પહોંચે કોઈ, ત્યાં ઉપર હોય મોટા.
હમ
આનંદભાઈ, આમ જોવો ને તો પાણી વગરની ખેતી, તમને ક્યાંય ભીનું નહીં દેખાય, ખામણામાં ક્યાંય પાણી જ નહીં દેખાય.
હમ
અને ચોમાસા પાયું જ નથી કોઈ વસ્તુ. તાપ પડશે ત્યાં પાવાનું ચાલુ કરશું બધું નિરાત ઉનાળામાં છે.
જો અહીંયા શેરડી છે.
આ કેળાનું
આમાં ઉપર પાકતા જાય ને ઉતારતા જાય હો. દરરોજ દરરોજ જે આપણે જોઈએ એટલા જ ઉતારી આખી લીમ નહીં ઉતારવાની, ઉપરથી પાકતા જાય એમ તોડતા જાય.
હમ આખી લૂમ નહીં.
ભગવાનને થાળ ધરાઈ ગયો છે અને બા બેસી ગયા છે જમવા. લાપસી, બટેકાનું શાક, રોટલી, ભાત ને છાશ.
હા, આ તે માતાજીનો લાપસીનો પ્રસાદ કર્યો.
હમ બાની પ્રિય લાડુ ને લાપસી.
હા,
અમે આવી ગયા છીએ જમવા માટે. નહીં, આજે લસણિયા બટેટા અને આ છે ટમેટાનો ઓળો. ટમેટાનો ઓળો છે, ટમેટાનો ઓળો છે, ટમેટાનો ઓળો કીધો છે. હા, ચાલો, આ આવી ગયો ટમેટાનો ઓળો. મેં કીધું જોતા કેમ મને લાગતું નથી ઓળો ટમેટા જેવો. આ છે વઘારેલો રોટલો. ચાલો, આ છે ઢોકળી.
વીસ તારીખે સ્ટાફ ભાગવાની વાતો કરતો હતો. એ વીસ તારીખે વયું જવું.
ક્યાં? અહીંયા
હા, બધા વાતો કરતા હતા, મને હું એમાં સાંભળ્યો.
તમે જમી લ્યો ને. એટલે આ રાખ્યા છે આંબીલા, ચૂનાના જાણીતા. આ શું છે એ કહી દો. અમે અમદાવાદમાં એક આવો વીડિયો બનાવ્યો હતો.
તમે ગયા હતા ને અમદાવાદમાં વીડિયો લેવા?
હમ એ પથ્થર છે, પથ્થર ઘણા લોકો ખાતા હોય અને આવી રીતના બહુ ઓછી જગ્યાએ જોવા મળે. લેડીસો બહુ ખાય. અમદાવાદમાં એક જગ્યાએ સ્પેશિયલ આ પથ્થર વેચાય છે. અમે વીડિયો લીધો હતો એકવાર. ખાય સ્પેશિયલ બધા. હા, હું કરો છો મારી?
કપડા
અને અહીંયા શું ચાલુ કર્યું આ? હે,
પિક્ચર નથી જાતો.
દિલ દે કે દેખો એમ?
હા, દેખે દેખો
કોને કોને?
રિયન.
રિયાને? હમ ક્યાં ગઈ?
હા,
દિલ દે કે દેખો.
દિલ દે કે દેખ લીયા કઈ દયો. વાહ,
આમાં મને કઈ ખબર નથી.
ટાઈમે જ સ્ટોરેજ થઈ જાય ફૂલ. શું છે, દિલ દે કે દેખ લીયા એમ તમે કેવું રહ્યું?
પણ કેટલી વાર
બહુ સારું રહ્યું.
હમ
લાવો કાપી દો.
આટલો ઓલો એપિસોડ મૂકવો તો એને બદલે આ પિક્ચર જ આવવા માંડ્યા.
છેલ્લે આપણે એ જોયું હતું ને એટલે
હમ બ્લેક એન્ડ વ્હાઈટ.
સુગંધ આવે છે ને મેથીની.
હા, મેથી મેથી મેથી
મેં આગલે દી ઢેબરા હતા.
મેથી આવશે ત્રણ લઈ આવી,
એ હું લઈ આવ્યો તો ને.
તમે નહીં, હું લઈ આવી બે ઈ છે.
હમ
બે લઈ બે લઈ આવી હતી પણ મોટી હતી.
અહીંયા આવો, જો અહીંયા
બા, મારા તો ઇસ્ત્રીમાં દેવાના છે એટલે હંકેલો નહીં તો હાલે. મારા બા કપડા ઇસ્ત્રીમાં દેવાના, હંકેલો નહીં તો હાલશે. સાંભળ્યું?
હા,
આ હંકેલશો નહીં તો હાલશે, મારે ઇસ્ત્રી કરવા દેવાના હોય ને.
હમ.
ફાસ્ટ કરો, જોવું હોય બોલો.
જો આજે રિયા સાથે કોઠાર આખો ગોઠવો છે. બધુંય આડાઅવળું કરી નાખ્યું તો બધું વ્યવસ્થિત કરી દીધું. કર્યો છે.
હમ હમ
બસ હવે લોટ જ નાખવાનો.
હમ દેખાય દેખાય બધું આમાં.
લાઈટ કરો તો દેખાય, અંધારામાં શું દેખાય?
જો આજે અમે આ સુરત ને વલસાડનું જે ફેમસ ઉંબાડિયું કહેવાય ને એ ખાવા આવ્યા છીએ રાજકોટમાં. ધીમે ધીમે હો, ધીમે ધીમે. હમ આવી ગયું ને પરફેક્ટ? નાખો નાખો.
બીજામાં
હમ મસ્ત ક્લોઝઅપ લેજો.
લસણ.
સકરિયા, મકાઈ, બટેટા, મારું ફેવરિટ બટેટા. ફૂલ સ્પાઈસી ચટણી છે, મજા આવી જાય.
આ છે ને મોગલાઈ મેગી તમારે American burger ને ચીઝ શેઝવાન વડા.
Mughlai Maggi, cheese Schezwan vada pav. તમારો પ્રશ્ન.
તમારો પ્રશ્ન છે, તમને હતો કોલ. જોયું તો આખું.
Good night.
Good night.
ચાલો, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને આજે હતું રિયાનું શૂટ. પણ એ ભાઈનું કહેવાનું એમ હતું કે તમે આવજો અને રાજકોટ માટે તો નવી વસ્તુ કહેવાય. અમે તો વીડિયો બનાવેલા છે, એ બાજુ ગયા છીએ, વલસાડે ખાધા છે અને સુરતે ખાધું છે.
ઉંબાડી ગયું.
ઉંબાડિયું.
બાફેલું.
પછી એક જગ્યાએ અમારે ટેસ્ટિંગ હતું, ત્યાં જઈને અમે થોડુંક ટેસ્ટિંગ કર્યું, જે તમે જોયું આગળ કોપીરાઇટ ન આવે એટલે મેં કટ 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 કરીને બધી વસ્તુઓ જરાક લીધી છે, ફાસ્ટ ફૂડ બધું. અને <clears throat> બસ જસ્ટ હવે ઘરે પહોંચ્યા. હવે આ બ્લોગને અહીંયા વિરામ આપી છીએ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.